આપણે ત્યાં નવરાત્રીનું આયોજન કર્યું, શું કહેશો? કેટલા વર્ષથી આપણે આયોજન થાય છે અને આ વખતે કયા પ્રકારનું વિશેષ આયોજન છે?
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી હંમેશા વિદ્યાર્થીઓ અને કર્મચારીઓના ઉત્સાહ અને આનંદમાં વધારો કરવા માટે હંમેશા કામ કરતી હોય છે. નવરાત્રી એ માં જગદંબાની આરાધનાનું પર્વ છે. સમગ્ર ભારત દેશ અને વિદેશમાં પણ આજે માતાજીના નવરાત્રીના મહોત્સવમાં ખૂબ સારા આયોજનો થઈ રહ્યા છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર સતત 10મા વર્ષે થનગનાટ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 10,000થી વધારે વિદ્યાર્થીઓ અને નાગરિકો એ આ ઉત્સવમાં ભાગ લે છે, માતાજીની આરાધના કરે છે. વિદ્યાર્થીઓમાં સંગઠનની શક્તિ વધે, એમની ઉર્જા વધે અને માતાજીના અને ખાસ કરીને સનાતન ધર્મની સંસ્કૃતિના સિંચન એ એમની અંદર થાય એ હેતુથી આ આયોજન કરવામાં આવે છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું ભાવિ ઉજ્જવળ બને એ માટે યુનિવર્સિટી હંમેશા કામ કરતી આવી છે. એકેડેમિક એટલે કે કરિક્યુલમ એક્ટિવિટી તો વર્ષ દરમિયાન ચાલતી હોય છે, પણ કો કરિક્યુલર એક્ટિવિટીની અંદર પણ વિદ્યાર્થીઓ રસ લે અને ભારતની સંસ્કૃતિનું જ્ઞાન એમને મળે અને આવનારી પેઢી સુધી ભારતીય સંસ્કૃતિના સંસ્કારોનું સિંચન થાય, વિદ્યાર્થીઓની અંદર સંસ્કાર વધે અને ડિસિપ્લિન સાથે આ કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આજના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના માન્ય કેબિનેટ મંત્રી, આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ અને અમારા વિસનગરના લોકલાડીલા ધારાસભ્ય એવા માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ એ આજે માતાજીના મહોત્સવમાં હાજરી આપી છે. માતાજીની આરતી કરી, આરાધના કરી એમણે વિદ્યાર્થીઓના વિકાસ માટે આશીર્વાદ આપ્યા છે. સાથે સાથે મહેસાણા જિલ્લાના રાજ્યસભાના સાંસદ માનનીય શ્રી મયંકભાઈ પટેલ, મયંકભાઈ નાયક, મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, અમારા મહેસાણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, આપણા ગુજરાત રાજ્યના આઈએમએના ચેરમેન ડોક્ટર અનિલભાઈ, તેમના આગેવાનો એ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત થઈ અને અમને ઉત્સાહ અને આનંદનું સિંચન કરેલું છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી તમામ આગેવાનોનું, મહેમાનોનું અને અમારા વિસનગરના માનવંતા મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. અને વિસનગરની અંદર યુનિવર્સિટીના તમામ કાર્યક્રમમાં જે લોકો અમને સાથ અને સહકાર આપે છે તેમનો આ કાર્યક્રમમાં ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારા યુનિવર્સિટીના ઓફિશિયલ્સ, જેમણે રાત દિવસ મહેનત કરી અને અમારી યુનિવર્સિટીનું નામ એ વિશ્વ નામાંકિત થાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે, તે તમામ અધિકારીઓનું પણ આ તબક્કે હું અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોમાં યુનિવર્સિટી વિશ્વ નામાંકિત યુનિવર્સિટી બને અને વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી તમામના સહકાર બદલ આભાર વ્યક્ત કરું છું.
માતાજી ભક્તિ શક્તિનો આ તહેવાર કેવળ હવે ગુજરાત પૂરતો જ નહીં, સમગ્ર ભારતમાં અને દુનિયાની અંદર જ્યાં જ્યાં ભારતવાસીઓ વસે છે એમના દિલમાં 9 દિવસની રાહ જોઈ રહ્યા હોય છે ક્યારે નવરાત્રી આવે. આખી દુનિયા મનાવી રહ્યું છે, દેશ અને ગુજરાત, અને ગુજરાતમાંથી આ શરૂ થયેલો આ નવરાત્રીનો મહોત્સવ અને એમાં પણ ગરબે ઘૂમી અને જે રીતે માતાની ભક્તિ અને શક્તિની સૌ ઉપાસના કરતા હોય છે, પરંતુ આપણા આનંદની સાથે માતાની ભક્તિ અને શક્તિ અને આપણી સંસ્કૃતિની અંદર ધર્મને પણ આનંદની સાથે લેવામાં આવ્યો. હું તો એટલું ચોક્કસ કહીશ કે ગુજરાતનો આ મહોત્સવ આપણી બહેન દીકરીઓ બિલકુલ આખી રાત સવારે 6 વાગ્યા સુધી, હર્ષભાઈએ પણ ડિક્લેર કર્યું છે, બિલકુલ ચિંતા વિના ગુજરાતની અંદર ગરબા માણી શકે એ પ્રકારનું વાતાવરણ જ્યારે ગુજરાતમાં છે, એટલે આ જે શક્તિનો પર્વ અને શક્તિની આરાધના ગુજરાત અને સમગ્ર ભારતને એના વિઝનમાં, આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વિઝનમાં ખૂબ શક્તિ આપે એવી મારી પ્રભુના પ્રાર્થના.
વિશ્વનો સૌથી લાંબો સનાતન ધર્મનો તહેવાર એટલે નવરાત્રિ, અને નવરાત્રિના માં શક્તિના અનેક રૂપોનું સતત 9 દિવસ સુધી પૂજન થાય છે, અર્ચન થાય છે અને ગરબાના દ્વારા આ શક્તિને રીઝવવા માટેના બધા જ લોકો આજીજી માતાજી આગળ કરતા હોય છે. આજે વિસનગર ખાતે SK યુનિવર્સિટીમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો. અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગિરીશભાઈ, અમારા SK યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ, મહેસાણાના ધારાસભ્ય આદરણીય મુકેશભાઈ, મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર અનિલભાઈ પટેલ સહિત મહાનુભાવોએ આજે માન્ય ઋષિકેશભાઈની હાજરીમાં આરતીનો લાભ મળ્યો અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા જે ગરબાના વિવિધ પ્રકારોથી ગરબા જે રમાય છે તેનો પણ અવસર પ્રાપ્ત થયો. આજના પ્રસંગે હું સૌને નવરાત્રિની શુભકામનાઓ પાઠવું છું અને માન્ય પ્રધાનમંત્રીએ વોકલ ફોર લોકલની જે વાત કરી છે અને જીએસટીના દરોમાં જે ઘટાડો કરી અને મહાબચત ઉત્સવની જે અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે એમાં પણ નાગરિકો જોડાય એની આજના તબક્કે આપના માધ્યમથી હું અપીલ કરું છું.